સહજાત્મ સ્વરૂપ પરમગુરુ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જડ ધૂપ, એ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા 82માં જીવ અને કર્મબંધનું વીતરાગ વિજ્ઞાન સમજાવ્યું છે અને તે આત્મસાત થયું કે તેથી નિવૃત્તિ થવારૂપ કાર્ય કરે જીવને મોક્ષ દશા પ્રાપ્ત થાય છે. ઉપયોગ લક્ષણ એ આત્માનો ગુણ છે. જોવું જાણવું એ દોષ નથી. જીવ્યા જ કરે, જીવ્યા જ કરે એ જીવ, અને એ ઉપયોગ લક્ષણ લઈને જીવ જાણ્યા કરે અને આ લક્ષણ જ જીવને જડથી જુદો પડે છે. આત્માની નિર્વિકલ્પ દશામાં જીવને કર્મબંધ થતા નથી. સવિકલ્પ દશામાં એટલે કે જાણવા સાથે રાગદ્વેષ થાય, ગમો અણગમો થાય, હર્ષ શોક થાય, વિકલ્પ ઉઠે. હવે આ વિભાવિક દશામાં કર્મબંધ થવાના કશાય ન કશાયની ચિકાસને લઈને આમ બને છે. ભાવ મને આત્મા અને ભાવ કર્મ જે ચેતન જ છે તેનું એક રૂપ છે, પણ આ તેનો મૂળ સ્વભાવ નથી. વિભાવિક પર્યાય છે, અશુદ્ધ પર્યાય છે. જીવ વિભાવમાં આવ્યો, આત્માના પ્રદેશોનું વીર્ય સ્ફુરાયમાન થાય અને મન વચન કાયાના પ્રદેશો કંપાયમાન થતા રાગ દ્વેષને લઈને, કશાયની ચિકાસને લઈને કાર્બન વર્ગના ચોંટે. અહીં ભાવમન તે આત્મા તે વિભાવમાં પરિણમ્યો, સ્વભાવમાંથી બહાર નીકળી ગયો, લક્ષ્મણ રેખા ઓળંગી એટલે દ્રવ્યમન સર્જાયું અને હવે કર્મનો બંધ થાય જ. દ્રવ્યમન એ જડ વસ્તુ છે. શરીરથી લાંબે દૂર એવા કોઈ પદાર્થ પ્રત્યે કે કોઈ સંબંધે રાગ દ્વેષ થાય તો કંઈ ત્યાંના પૂતગલ ગ્રહીને બંધ ન પડે, ત્યાં જવું ન પડે. વ્યાખ્યાનસર 1, 94, 95 અને 96માં બોલમાં આ અંગે કૃપાળુદેવે સમજ આપી છે. જીવ કર્મની વર્ગણા લેવા જે તે સ્થળ પર જઈને કંઈ કર્મ વર્ગણા ગ્રહણ કરે નહીં. તે અંગે રાગ દ્વેષ થાય તો ત્યાં ગયા વગર જ કર્મબંધ થઈ જાય. 14 રાજલોકમાં સૂક્ષ્મ કાર્બન વર્ગણાઓ વ્યાપી રહી છે. પૂતગલ પરમાણુની બનેલ છે, જડ છે. આ કર્મબંધની વર્ગણા એ કાર્બન વર્ગણાનો આઠમો પ્રકાર છે. શરીરની અંદર પણ આત્માના પ્રત્યેક પ્રદેશ સમીપ તે રહેલ છે. ભરપૂર સૂક્ષ્મ કાર્બન વર્ગણાઓ શરીરમાં ઠાંસી ઠાંસીને રહેલ છે. નિર્જીવ અને વર્ણ આદિ સહિત છે. સમસ્ત લોક વ્યાપી છે. એક જાતની ઝીણી અતિ સૂક્ષ્મ રજ છે. જેમ કે અંજન, આંજણ કે મેષથી ભરેલો ડબ્બો હોય તેમ લોકમાં ઠાંસી ઠાંસીને આ વર્ગણાઓ ભરેલી છે. માત્ર કેવળ જ્ઞાની અને વિશિષ્ટ અવધિ જ્ઞાની જ તેને જોઈ શકે. સામાન્ય જીવ તે જોઈ શકે નહીં. આ રજ અખૂટ છે, અનંતાનંત છે. એક વખત આયુષ્ય પ્રકૃતિ બંધાઈ ગઈ હોય તો પણ તે સિવાયની 7 પ્રકૃતિઓ જ્ઞાન અવર્ણીય, દર્શન આવરણીય, મોહની અને અંતરાય, નામ ગોત્ર અને વેદનીય કર્મની પ્રકૃતિ તે બાંધવા સમર્થ છે.
રાગ દ્વેષની પરિણતિ એ આત્માની વિભાવ પરિણતિ છે, મૂળ સ્વભાવ નથી. આ પરિણતિનો કરનાર અશુદ્ધ આત્મા પોતે જ છે. આત્મપ્રદેશને ચોંટી કાર્બન વર્ગના કર્મરૂપ બન્યું. શરૂમાં બીજ રૂપે યથાકાળે ઉદયમાં આવતા બીમાંથી ઝાડરૂપ થાય અને સમય પાક્યે ફળ પણ આપે. કષાયની તારતમ્યતા, અનુભાગ કે રસ અને સ્થિતિ બંધ કરે. જોગા પૈડી પદેશા એટલે મન વચન કાયાના યોગ, પ્રકૃતિ એટલે કયો પ્રકાર અને પ્રદેશ બંધ નક્કી કરે. કર્મતત્વ શબ્દાંતરે સર્વદર્શનમાં મનાય છે. વેદાંત દર્શનમાં કર્મને અવિદ્યા કે ભ્રાંતિ કે ભ્રમ રૂપે માનેલું છે. સાંખ્ય દર્શનમાં કર્મને પ્રકૃતિ રૂપે સમજાવેલ છે. બૌદ્ધ દર્શનમાં કર્મને વાસના કહે છે. ન્યાય દર્શનકારો ધર્મ અધર્મ તત્વ માને છે. અહીં આ અદૃશ્ય ધર્મ અધર્મને જ ભાગ્ય અને કર્મ કહે છે. શરીર એ પણ એક કર્મ જ છે, જેને નો કર્મ કહે છે. નો એટલે નહીં તેમ નહીં, એનો નો નો નહીં, પણ સાથે ને સાથે સહચારી છે તે. કર્મ છે તો દેહ છે અને કર્મ હશે ત્યાં સુધી દેહ મળશે, મળતા જ રહેશે. કર્મ ગયા પછી તેને ફરી દેહ ધારણ કરવાનું રહેતું નથી. કર્મબંધના મુખ્ય ચાર કારણો છે: મિથ્યાત્વ, અવિરતિ, કષાય અને યોગ. બંધાવું કે છૂટવું તે જીવના પોતાના હાથમાં છે, પણ અરૂપી આત્મા પર આ રૂપી કર્મો ચોંટે કઈ રીતે? ગ્રહે અરૂપી રૂપીને એ અચરજની વાત, પણ જીવ બંધન જાણે નહીં કેવો જીન સિદ્ધાંત. આ કર્મબંધનું ગહન વિજ્ઞાન વીતરાગ દર્શન સિવાય બીજે ખાસ સ્પષ્ટતાપૂર્વક જણાવાયું નથી. અને જગત કરતા માનતા આ અંગે ખાસ વિચારને અવકાશ પણ ન સંભવે, કેમ કે જગત કરતા જ બાંધે અને છોડે, પણ એમ ઉકેલ આવે એમ નથી. તેનો ખુલાસો વીતરાગ વિજ્ઞાન આપે છે કે કપડા પર તેલનું ટીપું પડે, તેની ચીકાશને લઈને રજકણ ચોંટે, તેમ કાર્બન વર્ગના આત્મા પર કષાય કે રાગ દ્વેષની ચીકાશને લઈને ચોંટે છે. કપડા પર પડેલ તેલનું ટીપું કપડા સાથે સેળભેળ થતું નથી. સંયોગ સંબંધ છે, કંઈ સ્વરૂપ સંબંધ નથી. કપડું ધોવાથી તે તેલ દૂર થયું, ચિકાશ હતી તે નીકળી ગઈ, સાથે કચરાની રજકણ પણ આપોઆપ ખરી પડવાની. તેમ આત્માના કષાયની ચિકાશ નીકળે તો કર્મરજ પણ છૂટી પડી જાય. દૂધ અને પાણી જેમ ક્રિયા કરવાથી છૂટા પડે તેમ આત્મા અને કર્મ છૂટા થઈ શકે છે. કપડા પરનો તેલનો ડાઘ કાઢવામાં આવે તો તેને વળગેલો મેલ તે ડાઘ નીકળી જાય. આ વિતરાગ વિજ્ઞાનીઓએ સર્વજ્ઞને સર્વ કાંઈ જાણી જોઈને, અનુભવીને, આચરી કરીને કર્મથી છૂટા થયા બાદ આ પૂર્ણપણે ખુલાસાઓ કર્યા છે.
જીવના ભાવ પ્રમાણે કાર્બન વર્ગણા ખેંચાય અને તે પ્રમાણે શુભ અશુભનો બંધ પડે અને તે શુભ અશુભ છેદે તો મોક્ષ સ્વભાવ ઉપજે. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. પરમ કૃપાળુદેવે તો ઘણે સ્થળે પોતાની નિર્વિકલ્પ દશા અને અકષાય ભાવ વર્તે છે તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલ છે. શુભનો બંધ પણ ન થવા દેતા તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. આ મુજબ અહીં જ ભાવ મોક્ષમાં હતા, તેથી તો તેઓએ પ્રકાશ્યું કે મોક્ષ હથેળીમાં છે. ઈષત પ્રાગભરા એટલે સિદ્ધશિલાએ ત્યારબાદ. કર્મ દેખાતા તો છે નહીં, તો એ છે એ કઈ રીતે મનાય? આ અદૃશ્ય કર્મ બનાવ્યા કોણે? જડ ચેતન સંયોગા ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવાન. ઘણી વસ્તુઓ હોય છતાં ન દેખાય એવું વ્યવહારમાં પણ જોવામાં આવે છે. દાખલા તરીકે હવા છે છતાં દેખાતી નથી, પણ અનુભવાય ખરી. ભૂખ અનુભવાય છે પણ દેખાતી નથી. કર્મ ચામડાની આંખે દેખાય નહીં, પણ અનુભવાય તો છે જ. સંસાર આખો જ કર્મનું ફળ છે. જડ અને ચેતનના સંયોગે આ ભવભ્રમણનું નાટક ઊભું થયું. ભવ ઉપરથી જ ભવાઈ શબ્દ બન્યો છે. ભવાઈ એટલે નાટક રમાય છે, ત્યાં જીવને મનોરંજન ઉપજે છે. પણ સંસાર નાટકમાં પોતે જ નાયક, પોતે જ અભિનેતા, પોતે જ જોનાર પ્રેક્ષક છે. ભૂત લગ્યો કૌતુક કરે કર્મ કા ઉત્પાત. અદૃશ્ય જણાતા કર્મો અનંત પ્રકારના છે. મૂળમાં ભાવ કર્મ અને તેના ફળ રૂપે દ્રવ્ય કર્મ રૂપે જ્ઞાનીઓએ વર્ણવ્યા છે. ભાવ કર્મ પોતાની જ કલ્પના હતી છે અને તે ચેતન રૂપ છે, અને દ્રવ્ય કર્મ એ અચેતન જડરૂપ છે. મોક્ષમાળાના ત્રીજા પાઠ કર્મના ચમત્કારમાં કૃપાળુદેવે સમજાવ્યું છે કે આ સંસારમાં સામાન્યપણે રોજિંદા જીવનમાં કેટલી વિચિત્રતાઓ જણાય છે. ધનવાન નિર્ધન, કીર્તિવાન અપકીર્તિવાન, રોગી નિરોગી, વિદ્વાન મૂર્ખ, સ્વરૂપવાન કુરૂપવાન, સજ્જન દુર્જન વગેરે દેખાય છે. કોઈના મુખ, ભાષા, સ્થિતિ કે આયુષ્ય સરખા નથી. જોડીએ બાળકોમાં પણ એક છોકરો અને એક છોકરી થાય. રહેવાનું, ખાવાનું, પીવાનું, ઓઢવા પાથરવાનું બધું જ સરખું, છતાં એક મૂછાળો મર્દ બને, એક સ્વરૂપવાન સ્ત્રી થાય. એક જ માતાની કુખે જન્મ્યા હતા, એક રસોડે જમ્યા, એક સ્કૂલમાં ભણ્યા, એક ટીચરે ભણાવ્યા, ટ્યુશન પણ એક જ ટીચરનું. એક વિદ્વાન થાય અને એક અભણ થાય, એક કાળો થાય, એક ગોરો થાય. મૂર્ખ રાજગાદી પર ખમાખમાથી વધાવાય અને સમર્થ વિદ્વાનો ધક્કા ખાય. અભણ થોડી મહેનતે ધનવાન બની જાય અને ભણેલાને નોકરી મેળવવા તનતોડ મહેનત કરવી પડે. આ બધાનો નિયંતા કોણ? કર્મ સત્તા. એક ભેદે આ નિયમ એ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ 101, પહેલું વાક્ય.
મોક્ષમાળાના આ પાઠમાં કર્મના ચમત્કારમાં રોજબરોજ જોવામાં આવતી, અનુભવમાં આવતી વિચિત્રતાઓ વર્ણવી છે. તેમાં બોધ્યું કે હું તમને કેટલીક સામાન્ય વિચિત્રતાઓ કહી જાઉં છું, એ ઉપરથી વિચાર કરશો તો તમને પરભવની શ્રદ્ધા દ્રઢ થશે. વિચિત્રતાનું તાદૃશ્ય વર્ણન કરી છેલ્લે પૂછ્યું, આ ઉપરથી તમને કંઈ વિચાર આવે છે? કહે છે, મેં કહ્યું છે, છતાં વિચાર આવતો હોય તો કહો, તે શા વડે થાય છે? પછી પોતે જ જવાબ આપ્યો, પોતાના બાંધેલા શુભ અશુભ કર્મ વડે. કર્મ વડે આખો સંસાર ભમ્મો પડે છે અને પરભવ નહીં માનનાર પોતે એ વિચાર શા વડે કરે છે? એ વિચારે તો આપણી આ વાત એ પણ માન્ય રાખે. કર્મ સત્તાની જાણે સંસારમાં આણ વર્તે છે, નહીં તો નીપજે નરથી તો કોઈ ન રહે દુઃખી, શત્રુ મારીને સૌ મિત્ર રાખે, રાય અને રંક કોઈ નજરે દિશે નહીં, ભવન પર ભવન પર છત્ર દાખે. નરસિંહ મહેતા. કર્મ ન હોય તો વૈદ્યના કોઈ મરે નહીં અને જ્યોતિષના કોઈ રાંડે નહીં. આ વિચિત્રતાનું કારણ પોતાના બાંધેલા શુભ અશુભ કર્મ છે. કર્મ વડે આખો સંસાર ભમ્મો પડે છે. જીન સોહીએ આત્મા, અન્ય હોય સો કર્મ, કર્મ કટે સો જીન વચન, એહી તત્વજ્ઞાની કો મર્મ. પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજીને સંવંત 1949માં મુંબઈ ક્ષેત્રે ખાસ દાદરેથી પાછા બોલાવી સમાધિ શતક પુસ્તકમાં સ્વ અક્ષરે લખી આપેલ કે આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. અને આ ભાવનાનું ફળ પણ મોક્ષ જ છે. બંધ ભાવથી રહિત થવું એ મોક્ષ છે એમ 6 પદના પત્રમાં પણ બોધ્યું છે. વચનામૃત 321માં અબંધ પરિણામી દશાનો સ્વ અનુભવી ઉલ્લેખ કર્યો છે. અને વચનામૃત 913માં બોધ્યું તે મુજબ આત્મા નિરંતર વેદક સ્વભાવવાળો હોવાથી અબંધ દશાને સંપ્રાપ્ત ન થાય ત્યાં સુધી શુભ અને અશુભ પરિણામ ધારા પ્રત્યે ઉદાસીન થવા જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. અને ચલ સ્વભાવરૂપ પરિણામ ધારાનો આત્યંતિક વિયોગ કરવાનો લક્ષ્ય કરી તે અર્થે સત્સાધન સેવા ભગીરથ પુરુષાર્થ કરવો જરૂરી છે. મહાત્માની વારંવાર એ જ શિક્ષા છે આ જીન ભાવના કે આ આત્મ ભાવના ભાવવાની છે. લેખિતનમાં વચનામૃત 843માં નિર્વિકલ્પ લખી પોતાની દશા અંગે ઠાલવ્યું છે. આ સાકાર મોક્ષ કે મૂર્તિમાન મોક્ષ, આયુષ્ય પૂર્ણે નિરાકાર મોક્ષ. ભાવ કર્મ માત્ર પોતાની કલ્પના છે, તે છૂટે કે જીવ જીવનો શિવ થઈ જાય, નરનો નારાયણ બની જાય, આત્મા પરમાત્મા બની જાય એ સિદ્ધાંત છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પરમાત્મા દશા હાંસલ કર્યા બાદ, એટલે કે વચનામૃત 680માં લખ્યું, તેમાં સ્પષ્ટ લખ્યું કે પરમાત્મા દશા હાંસલ થઈ છે. અને ત્યારબાદ વચનામૃત 718 શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર લખ્યું અને આ 82મી ગાથા તેનો એક ભાગ, જેમાં ભગવાન ઉવાચ એટલે કે કર્મબંધની સૂક્ષ્મ વ્યવસ્થા અંગે આ ભગવાન શ્રીમદ્ રાજચંદ્ર સમજાવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.